ઓપીડી ગઢવી મીઠાવી ચારણ. 2017માં મારે પત્ની દહીપ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ચૂંટાઈને આવ્યા હતા. ફેરે એમની 21-22માં ટર્મ પૂરી થઈ ત્યારે 2025માં મેં ઉમેદવારી નોંધાવી હતી. અમે 6 ઉમેદવાર હતા, એમાં 5 ઉમેદવારો હારી ગયા હતા, પટેલની જીત થઈ હતી. જે તે અત્યારે મનરેગામાં પંચાયતના કામમાં જે તે લોકો અમુક અરજીઓ કરે એ માત્ર ચૂંટણીના કાવા દાવા છે, બાકી કોઈ નથી, ખોટા આક્ષેપો છે. મનરેગામાં 2017થી આધાર બેઝ પેમેન્ટ છે, લોકોના આધારથી પેમેન્ટ ઉપડે છે, એમના ખાતામાં જમા થાય છે, એ તદ્દન જૂઠી વાત છે. પછી અમુક ટકા જે આક્ષેપો નાખ્યા કે મૃતકના પૈસા લે છે, એ તો અસંભવ છે, કારણ કે એમના ખાતામાં જ પૈસા જાય છે. મૃતકોના બને જ નહીં, પણ બને તો એમના ખાતામાં પૈસા, એટલે કોઈ સવાલ જ નથી. આ તદ્દન પાયા વિહાણો આક્ષેપ છે. જે સુરેશભાઈ વાલડિયાએ હમણે 22-23 તારીખે એફિડેટ કરીને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીમાં જે અરજી આપી છે કે સરપંચે મારા જોડેથી પૈસા લઈ જા, એ તદ્દન જૂઠું છે. એમના પાસે કોઈ એવિડન્સ પુરાવો નથી. પછી એમણે એવું કીધું છે કે હું છેલ્લા 30-40 વર્ષથી સુરત રહું, એમના પત્ની ધર્મપત્ની તો મીઠાઈ ચારણ આંગણવાડી કેન્દ્ર નંબર 2માં નોકરી કરે છે, એટલે એ પણ જૂઠું છે. એટલે તદ્દન જે તે કરે આ ચૂંટણીના કાવા દાવા છે, બાકી કોઈ વસ્તુ નથી. જય હિન્દ.